શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પરિસરમાં ભાવનગરની R V Shah thalassemia day care દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. શ્રી હનુમાન જયંતિના પાવન પર્વએ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પરિસરમાં ભાવનગરની R V Shah thalassemia day care દ્વારા ગ્રસ્ત બાળકોના લાભાર્થીએ રક્તદાન કેમ્પ યોજ્યો હતો. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ દ્વારા મેળા ઉત્સવમાં આવતા લાખો શ્રદ્ધાળુ ભાવિકો વચ્ચે ભાવનગરની R V Shah thalassemia day care દ્વારા થેલેસમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે યોજાયેલ રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. થેલેસમિયાગ્રસ્ત બાળકોની દૈનિક દરકાર કરતી સંસ્થામાં રક્તદાન કરી આત્મસંતોષ વ્યક્ત કરતા પ્રવીણભાઈ નારોલાએ જણાવ્યું હતું કે આ રક્તદાન થેલેસમિયાગ્રસ્ત બાળકોના ચહેરા ઉપર સ્મિત લાવી રહ્યું છે, એટલે આ રક્તદાન અનોખું રક્તદાન છે. લાખો શ્રદ્ધાળુ ભાવિકોની માનવ મેદની વચ્ચે શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ દ્વારા આરવી શાહ થેલેસમિયાગ્રસ્ત બાળકોના હિતમાં રક્તદાન શિબિર યોજી માનવતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
કઈ રીતે?